આમાં જે મરણ જનાર બેન છે એને બે હજાર ને ચૌદ માં કેતન નાકરાણી સાથે લગ્ન કરે અને તેની સાથે અહીંયા બંને રહેતા હતા એ માહિતી આધારે આ જે એનો પતિ છે એ બનાવ પછી એને બહારથી લોક મારી અને ભાગી ગયેલ જેની તપાસ કરતા આમાં ડીસીબી ના ડીસીબી શ્રી યુવરાજ સિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી રાઠોડ સાહેબ તથા સ્થાનિક પોલીસ સ્ટેશન અટલાદરા પોલીસ સ્ટેશનના માણસો અને અમારા ઝોનના ડીસીપી શ્રી સોની સાહેબ સૂચના અને માર્ગદર્શન મુજબ આ આરોપીને લખનૌ ખાતેથી પકડી પાડવામાં આવેલ અને એની પૂછપરછ તથા ફરિયાદી ની ફરિયાદ મુજબ તારીખ અઠાવીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ આ જે આરોપી છે એને આ બેનને મોત નિપજાવી અને નાસી ગયેલ

એ એની સાથે સતત સંપર્કમાં હતા એટલે એ એને એવું કીધું આ જે મારા એનો પતિ છે એ એને પૈસા બાબતે અવારનવાર એની સાથે ઝઘડો કરે છે અને એની સાથે મારજુડ કરે છે તારીખ સત્યાવીસ ના રોજ એને આ રીતે વાત થયેલી અને અઠાવીસ તારીખ ના રોજ અને ફોન કરતા ફોન ઉપાડેલ નહીં એટલે એમને શંકા જતા તારીખ ત્રીસ ના રોજ અમારા અટલાદરા પોલીસ ના પીઆઈ ગુજર ઉપર ત્યાંથી એના દીકરાનો ફોન આવે અને પોલીસ ની મદદ માંગે જે આધારે અહીંયા આમાં અત્યારે જે પ્રાથમિક તપાસ દરમિયાન એવું જણાવ્યા આવેલ છે કે આ જે પતિ પત્ની વચ્ચે ડાયવોર્સ બાબતે કેસ ચાલુ હતો અને

સર શેર બજાર ની વાત છે એમાં બી પૈસા હારી ગયેલો થઈ ગયું એટલે એ દિશા તપાસ ચાલુ છે